જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને જાજા કરીને આપણે લગ્ન ગીત લઈને આવ્યા છીએ દીકરી બાનું, કે ખાનદાનના ખોરડેથી મયરના ઓરડેથી ખીલંતું ફૂલ જાય, જોજો મારા બેની બાની કડીનો કરમાય. તો હાલો આપણે લગ્ન ગીત ગાઈશું. લાઈક ન કર્યું હોય તો લાઈક કરજો, શેર ન કર્યું હોય તો શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને લાઈક જરૂર કરજો. વિડીયો જોઈને લાઈક કરજો. હાલો તો બધાય ગીત ગાવા. ખાનદાનના ખોરડેથી મૈયરના ઓરડેથી ખીલન તું ફૂલ છાય, છો છોરે માર બેની બાની કડીનો કરમાય. ખાનદાનના ખોરડેથી મૈયરના ઓરડેથી ખીલન તું ફૂલ છાય, છો છોરે માર બેની બાની કડીનો કરમાય. દાદાના લાડકવાયા માતાના લાડકવાયા દીકરી સાલ્યા છાય, છો છોરે માર બેની બાની કડીનો કરમાય. ખાનદાનના ખોરડેથી મૈયરના ઓરડેથી ખીલન તું ફૂલ છાય, છો છોરે માર બેની બાની કડીનો કરમાય. કાકાના લાડકવાયા કાકીના લાડકવાયા ભત્રીજી સાલ્યા છાય, છો છોરે માર બેની બાની કડીનો કરમાય. ખાનદાનના ખોરડેથી મૈયરના ઓરડેથી ખીલન તું ફૂલ છાય. છો છો રે માર બેની બાની કડીનો કરમાય. મામાના લાડકવાયા, મામીના લાડકવાયા, ભાણેજ સાલ્યા છાય. છો છો રે માર બેની બાની કડીનો કરમાય.